Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું તુરિયાનુશાક, કોઈ તુરઈ પણ કહે છે. તો આજે આપણે તુરિયાનુશાક બનાવવાના છે. તો નાના મોટા આપણે ચાર તુરિયા લઈ લીધા છે અને મીડિયમ સાઇઝના નાના ટમેટાં લઈ અને આપણે સુધારી લીધા છે અને આઠથી દસ લસણની કળી લઈ અને આપણે લસણવાળો મસાલો ખાંડી લીધો છે. અને અહીંયા આપણે સ્વાદ મુજબ મીઠું, બે ચમચી ખાંડ અને સ્વાદ જે મસાલાની જરૂર પડશે એ મસાલાનો આપણે ઉપયોગ કરશું. પીલરથી પહેલાં બધાય તુરિયાને છોલી લેશું, એની છાલ ઉખાડી લેશું આવી રીતે. પછી આપણે એને સુધારશું. તો અહીંયા આપણે લાંબી લાંબી ચીરુમાં તુરિયાને સરસ સુધારી લીધા છે અને હવે આપણે એનો વઘાર કરી લઈશું. તો ગેસ ઉપર આપણે કઢાઈ રાખી દીધી છે. એક ચમચાની ઉપર થોડું તેલ ઉમેરશું. તેલને સરસ આપણે ગરમ થવા દઈશું. અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈ ફૂટી જાય એટલે પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અને આપણે જે લસણવાળો મસાલો ખાંડેલો એ આપણે આમ જ ઉમેરી દઈશું અને ગેસને ધીમો કરી નાખશું. આપણો મસાલો બળી ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખશું. આને આપણે સાતડી લેવાનો છે. મસાલો ઉમેર્યા પછી તરત આપણે ટમેટાં ઉમેરી દેવાના. ટમેટાં ઉમેરવાથી આપણો મસાલો બળશે નહીં, કારણ કે ટમેટાની અંદર જે પાણીનું પ્રમાણ હોય છે એ આપણા મસાલાને બળવા નહીં દે. ટમેટાં થોડા સતળાઈ જાય પછી આપણે એની અંદર જે તુરિયા સુધારેલા એ ઉમેરી દેવું. મસાલો અને ટમેટાં સરસ સતળાઈ ગયા છે, મસ્ત એવી સુગંધ આવે છે અને આપણે તુરિયાનો અહીંયા ઉમેરી દેશું. એને પણ સરસ મસાલા સાથે મિક્સ, પછી આપણે બધા મસાલા કરશું.
મિક્સ થયા પછી હવે આપણે અહીંયા આપણે મીઠું પણ ઉમેરી દઈશું સ્વાદ મુજબ. એક ચમચી ધાણા જીરું ઉમેરી દઈશું, પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચીની થોડી વધારે હળદર ઉમેરેલી છે. બધું સરસ મિક્સ કરી દઈશું. હવે આપણે આની અંદર પાણી નહીં ઉમેરે, આપણે આમ જ આને થવા દઈશું. ફેરવતા રહીશું, થોડી થોડી વારે ફેરવતા રહીશું અને ઉપર ઢાંકી અને ઓજ મૂકીને આપણે શાકને પકાવશું. ઢાંકીને આ ડીશ ઢાંકી દઈશું અને ઉપર આપણે અહીંયા પાણી ઉમેરશું. તો એક નાના ગ્લાસ જેટલું આટલું પાણી ઉમેરેલું છે, એ વરાળે આપણે શાકને થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું અને જોતા રહીશું. આપણે શાકની અંદર બિલકુલ પાણી ઉમેરવાનું નથી. આવી રીતે ઉપરથી ઓજ મૂકી અને શાકને આપણે પકાવવાનું છે. તો આ શાક તુરિયા હોય કે ગલકા હોય એ ઝડપથી ચડી જાય છે. થોડીક વાર છે, હજી આપણે બે ત્રણ મિનિટ એને થવા દઈશું. પાછું ઢાંકીને આપણે એને થવા દેવાનું છે. તો એ આપણે બે મિનિટ થઈ ગઈ છે, આપણે હવે પાછું જોઈ લેશું. અહીંયા આપણું સરસ તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે. જે ખાંડ આપણે લીધેલી બે ચમચી એ અહીંયા ઉમેરી દઈશું. થોડી વાર આપણે ખાંડ મિક્સ થાય ત્યાં સુધી એને રહેવા દઈશું. શાક આપણું સરસ એવું પાકી ગયું છે, એટલે કે ચડી ગયું છે. ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે આને રહેવા દઈશું. તો મસ્ત એવો ખાટો મીઠો આપણો શાકનો સ્વાદ આવે છે. તમે ખાંડ ન ખાતા હોય તો અહીંયા ખાંડને તમારે સ્કીપ કરવાની, ખાંડની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. ઢાંકીને આપણે ખાંડ ઓગળે એક જ થોડી વાર આને આપણે રહેવા દઈશું, ખાંડ ઓગળે એટલી વાર. અહીંયા શાકમાં આપણી ખાંડ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે અને શાક આપણું એકદમ મસ્ત એવું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સર્વ કરી લેશું. થોડા લીલા ધાણા આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણું તુરિયાનું શાક તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડા લીલા ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.